નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું એજે વાઇબ્સ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, વિષય અર્થશાસ્ત્ર ધોરણ અગિયાર પાઠ નંબર ત્રણનો ખૂબ જ અગત્યનો મુદ્દો આવક અસર એટલે શું એના વિશે આજે આપણે સમજવાના છીએ. આવક અસરમાં આવક અસરનો અર્થ અને ઉદાહરણ તથા એની સમજૂતી આપણે આ વિડીયોની અંદર આપણે મેળવશું. ઘણા વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન હતો કે આવક અસર સમજાતું નથી, આવક અસર અને અવેજી અસર બંનેમાં કન્ફ્યુઝન થાય છે. તો આવક અસર એકદમ સરળ મુદ્દો છે, જો ધ્યાનથી આપણે સમજીએ. હું તમને એકદમ સરળ ઉદાહરણ દ્વારા આ મુદ્દો સમજાવવાનો પ્રયત્ન કરીશ, એટલે શરૂઆતથી કરી અને અંત સુધી તમે વિડીયો બરોબર રીતે જોશો તો આ મુદ્દો તમને એકદમ સરળ રીતે સમજાઈ જશે. તો સૌથી પહેલા તો એનો અર્થ સમજીએ. આવક અસર એટલે શું? તો જ્યારે કોઈ વ્યક્તિની નાણાકીય આવક સ્થિર હોય સ્થિર હોય અને કોઈ કોઈ પણ વસ્તુની કિંમતમાં ઘટાડો થવાથી વ્યક્તિની ખરીદ શક્તિમાં વધારો થાય છે, એટલે કે વ્યક્તિની વાસ્તવિક આવકમાં વધારો થાય છે. આ વાસ્તવિક આવક એટલે શું? તો જે ચીજવસ્તુઓ અને સેવાઓના સંદર્ભમાં જે આવક ખર્ચ કરીએ છીએ એ આવકને આપણે વાસ્તવિક આવક કહીએ છીએ. તો અહીંયા વાસ્તવિક આવકનો અર્થ પણ હું લખું છું. વાસ્તવિક આવક એટલે ચીજવસ્તુઓ અને સેવાઓના સંદર્ભમાં રહેલી આવક. તો વિદ્યાર્થી મિત્રો, આ એનો અર્થ છે. વાસ્તવિક દુનિયાની અંદર આવું બનતું હોય છે કે વ્યક્તિની આવક જે છે એ સ્થિર હોય, મતલબ કે કોઈ એક વ્યક્તિ જે છે એનો વેતન જે છે એ વધતો નથી, એનો પગાર જે છે એમાં કોઈ વધારો થતો નથી, પરંતુ એવું બને છે કે અચાનક વસ્તુઓની કિંમત જે છે એ ઘટી જાય છે. તો અહીં કી શબ્દને પકડો તમે, વ્યક્તિની આવકમાં વધારો થતો નથી એટલે આવક સ્થિર છે, જ્યારે વસ્તુની કિંમત જે છે એમાં શું થઈ રહ્યું છે? ઘટાડો થઈ રહ્યો છે. સ્વાભાવિક છે કે વસ્તુની કિંમત જ્યારે ઘટે ત્યારે વ્યક્તિની ખરીદ શક્તિ જે છે એમાં વધારો થાય છે. તો અહીં કી શબ્દ છે, ખરીદ શક્તિમાં વધારો થાય છે. તો ખરીદ શક્તિમાં વધારો થાય એને જ કહેવાય છે વાસ્તવિક આવકમાં વધારો થાય છે. તો આ જે વાસ્તવિક આવકમાં જે વધારો થયો છે એ વાસ્તવિક આવકથી વ્યક્તિ નવી ચીજ વસ્તુઓ અને સેવાઓની ખરીદી કરી શકે છે. આ અસરને જ કહેવાય છે આવક. ચાલો આ આપણે મુદ્દાને આ એક સરસ મજાના ઉદાહરણ દ્વારા સમજીએ. તો તમારી સામે બોર્ડમાં એક ઉદાહરણ આપેલું છે કે માની લો કે કોઈ એક વ્યક્તિ એક માસમાં એક માસમાં ઘઉં પાછળ પોતાની આવકનો અમુક હિસ્સો જે છે ખર્ચ કરે છે. કેટલો હિસ્સો ખર્ચ કરે છે એ આપણે જોઈએ. તો માની લો કે કોઈ એક વ્યક્તિ એક માસમાં એને પચીસ કેજી ઘઉં જોઈએ છે, પચીસ કેજી ઘઉંનો વપરાશ કરે છે અને એક કેજી ઘઉં જે છે એની કિંમત માની લો કે ત્રીસ રૂપિયા છે અને પચીસ કેજી ઘઉંની ખરીદી કરે છે અને એક કેજી ઘઉંની કિંમત કેટલી છે? ત્રીસ રૂપિયા છે. તો વ્યક્તિની કુલ આવકનો કેટલો હિસ્સો એની પાછળ ખર્ચ થાય છે? તો ગણતરી એકદમ સરળ છે. તો પચીસ કેજી ઘઉં અને ત્રીસ રૂપિયા ભાવ એટલે પચીસ તેરી પંચોતેર, સાતસો ને પચાસ રૂપિયા આવક જે છે આની પાછળ ખર્ચ થાય છે. હવે માની લ્યો કે આપણે અર્થમાં જોયું કે કોઈ એક વસ્તુની કિંમતમાં ઘટાડો થાય છે અને એના લીધે વ્યક્તિની ખરીદ શક્તિમાં વધારો થાય છે અને વ્યક્તિની વાસ્તવિક આવકમાં વધારો થાય છે. તો માની લો કે ઘઉંની કિંમત જે છે ત્રીસ રૂપિયા હતી એ ઘટીને માની લો કે વીસ રૂપિયા થાય છે, તો શું અસર આવે છે? તો અહીં પચીસ કેજી ઘઉં અને હવે કિંમત ઘટી ગઈ છે અને ઘટીને ભાવ થઈ ગયા છે વીસ રૂપિયા. ઘઉંના એક કેજીના ત્રીસમાંથી વીસ રૂપિયા થઈ ગયા છે. તો એ જ પચીસ કેજી ઘઉં કેટલા રૂપિયામાં પડે છે? તો પાંચસો રૂપિયામાં. તો અહીં મિત્રો ધ્યાન આપો આ બાજુ કે સાતસો પચાસ રૂપિયા આવકનો હિસ્સો ઘઉં પાછળ, પચીસ કેજી ઘઉં પાછળ ત્રીસ રૂપિયા ભાવે આવકનો હિસ્સો વપરાતો હતો. એ હવે હિસ્સો કેટલો વપરાય છે? વીસ રૂપિયા ભાવે પાંચસો રૂપિયા વપરાય છે. તો આ બંને વચ્ચેનો જે તફાવત જે છે બસો ને પચાસ રૂપિયા, એ બસો પચાસ રૂપિયા જે છે વ્યક્તિની વાસ્તવિક આવકમાં વધારો થયો. જે આપણે અર્થમાં જોયું હતું કે કિંમત ઘટવાથી ખરીદ શક્તિમાં વધારો થાય અને જેના લીધે વ્યક્તિની વાસ્તવિક આવકમાં વધારો થાય છે. આ વધેલી વાસ્તવિક આવકનો ઉપયોગ વ્યક્તિ નવી વસ્તુની ખરીદી પાછળ ખર્ચ કરી શકે છે. આ જ અસર કહેવાય આવક અસર. ફરીથી હું કહું તો આવક અસર કે કેવી રીતના ઊભી થઈ કે વસ્તુની કિંમત ઘટી. આપણા ઉદાહરણમાં ત્રીસ રૂપિયા ઘઉંના ભાવ હતા, એ ઘટીને વીસ રૂપિયા થયા, જેના લીધે વ્યક્તિની આવકનો હિસ્સો જે પેલા સાતસો પચાસ રૂપિયા વપરાતો હતો એની જગ્યાએ વીસ રૂપિયા ભાવે પચીસ કેજી ઘઉં કુલ પાંચસો રૂપિયા આવકનો હિસ્સો વપરાય છે, જેના લીધે બસો પચાસ રૂપિયાનો બંને વચ્ચેનો તફાવત આવ્યો. આ બસો પચાસ રૂપિયા વ્યક્તિની વાસ્તવિક આવકમાં વધારો થયો છે. આ વાસ્તવિક વધેલી વાસ્તવિક આવકનો ઉપયોગ વ્યક્તિ અન્ય વસ્તુની ખરીદી પાછળ ખર્ચ કરી શકે છે. આ અસરને કહેવાય જ આવક અસર. તો I hope કે આ મુદ્દો તમને બરોબર રીતે સમજાયો. જો તમને ગમ્યો હોય તો ચોક્કસ લાઈક કરજો અને તમામ સાથે શેર કરજો. અને જો પ્રથમવાર તમે વિડીયો જોતા હો, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરશો. એકવાર સબસ્ક્રાઈબ કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરવાની જરૂર નથી, પણ જો તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. વિડીયો જોયો એ બદલ thank you.